જય માતાજી, ગુડ મોર્નિંગ. આજ સવારના વાગ્યા છે 7. આજે અમે વહેલા ઉઠી ગયા છીએ. આજ તબેલાનું કામ ચાલુ કરી દીધું છે. કારીગર અત્યારે વહેલા આવે છે, એટલે આજે અમે વહેલા ઉઠી ગયા છીએ. જો, બધું લાવી દીધું છે. આ પત્રો થોભલા ઊભા કરી દીધા છે. હવે આજે કારીગર થોડા વહેલા આવવાના છે, થોભલા ઊભા કરી દીધા છે. એટલે હવે આજે ઉપર ગડરો ફિટ કરવાની છે, એટલે બાજુમાં બીજો નવો તબેલો બનાવે ગાયોને બાંધવા માટે. તબેલાનું કામ ચાલુ કરવાનું છે. કારીગર થોડા વહેલા બનાવે, આજે અમે વહેલા ઉઠી જાય છીએ. જય માતાજી, ગુડ મોર્નિંગ. આજ સવારના વાગ્યા છે 7. આજે અમે વહેલા ઉઠી ગયા છીએ. આજ તબેલાનું કામ ચાલુ કરી દીધું છે. કારીગર અત્યારે વહેલા આવે છે, એટલે આજે અમે વહેલા ઉઠી ગયા છીએ. જો, બધું લાવી દીધું છે. આ પત્રો થોભલા ઊભા કરી દીધા છે. હવે આજે કારીગર થોડા વહેલા આવવાના છે, થોભલા ઊભા કરી દીધા છે. એટલે હવે આજે ઉપર ગડરો ફિટ કરવાની છે, એટલે બાજુમાં બીજો નવો તબેલો બનાવે ગાયોને બાંધવા માટે. તબેલાનું કામ ચાલુ કરવાનું છે. કારીગર થોડા વહેલા બનાવે, આજે અમે વહેલા ઉઠી જાય છીએ.
જય માતાજી, જય ગુડ મોર્નિંગ માતાજી ભાઈ. અમે આજ ચાર લેવા આવ્યા છીએ ઝાડ વાઢવા. આ જો અમારી ઝાડ. આ રાયડો આવ્યો હો. આ ઈંડા હ.
જય માતાજી. આજે આપણે વહેલા ખેતરમાં આવ્યા છીએ સાર વાઢવા. સાર વાઢીને વહેલા ઘેર જવાનું છે. આજ વહેલા કારીગર આવે છે, એટલા માટે વહેલા ઘેર જવાનું છે આજ.
આ શું અમારા ઈંડા.
આજે ઈંડાવાળા ખેતરમાં આવીને બેઠા છીએ. ઝાર વાઢવાની, ઝાર વાટીને ઘેર જવું છે એટલે આજ વહેલા આવ્યા છીએ.
આ ઝાડ વાઢવાની જુઓ. આટલી ઝાડ વાઢી, આટલી વાઢવાની બાકી છે. આ જુઓ, આટલા ઊંધી વાઢવાની બાકી છે.
તારે શું જરૂર છે? અમે કોઈ ના નહીં. એ તો નહીં ના.